નમસ્કાર દર્શક મિત્રો, રેમી ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે Remmie News પરિવાર તરફથી દેશવાસીઓને હાર્દિક શુભકામના. દેશભરમાં જ્યારે આજે સ્વતંત્ર પર્વની ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત જિલ્લા કક્ષાની ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી બારડોલીના ઇસરોલી ખાતે, તાજપોર ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યના મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા. જિલ્લા કક્ષાના પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા. સુરત જિલ્લા કક્ષાનો સ્વતંત્ર પર્વની બારડોલીના Isroli R N G Institute of Technology ખાતે મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દબદબાભેર ઉજવણી કરાઈ. દેશભરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની પંદરમી ઓગસ્ટની સુરત જિલ્લા કક્ષાની ઉજવણી બારડોલી તાલુકા મથકે નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હાથે ધ્વજવંદન કરી શરૂ કરવામાં આવી હતી. બારડોલી તાલુકાના R N G Institute of Technology Isroli ખાતે જિલ્લા કક્ષાનો સ્વતંત્ર પર્વની ઉજવણી દરમિયાન પ્રજાજોગ સંબોધન કરતા મંત્રીશ્રીએ આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણની આહુતિ આપી દેનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી, વિદેશમાં રહી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરી સૌપ્રથમ તિરંગો ફેરવનાર મેડમ કામાને સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમજ જિલ્લાના પોલીસ, આરોગ્ય, રમતગમત, ઉત્કૃષ્ટ સેવા કરનાર અધિકારીઓ, કર્મચારીઓને મંત્રીશ્રીએ સન્માનિત કર્યા હતા. બારડોલીની શાળાની બાળકોએ રંગારંગ દેશભક્તિ ગીતો સાથે વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌને મનમોહી લીધા હતા. આ પ્રસંગે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય મોહન ઢોડિયા, ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયા, જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોયસર તેમજ શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય કેબિનેટ મંત્રીશ્રી, નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ મંત્રાલય સંભાળતા એવા માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પરેડ નિરીક્ષણ માટે પ્રસ્થાન કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં સતત ત્રણ ટર્મથી માન્ય ધારાસભ્યશ્રી તરીકે ચૂંટાઈને હાલ ગુજરાત સરકારના
જોડા જીભમાં આવી જતા હતા. હું સાંભળતો બૈરી
માન્ય મંત્રી શ્રી પરેડ મહિલા માટે આપણી બહેનો પણ આંતરિક સુરક્ષા માટે જવાબદારી નિભાવી રહી છે. એના કમાન્ડર છે શ્રી એમ વી ગોદાણી અને સાર્જન્ટ છે. સાથે આજના અવસરને લઈને વિદ્યાર્થીઓ પણ જોડાયા છે, એમના માટે ખૂબ કૃષ્ણકાંતભાઈ અને સાર્જન્ટ છે કશિશ ગૌતમ. ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એમને ખૂબ બધી તાળીથી બિરદાવીએ. દુર્ઘટના વખતે જેમની ઉત્કૃષ્ટ કામગીરી છે એવા શ્રી પીવી ગઢવી, ફાયર વિભાગ, એમની પ્રતિભા રોહન ચાસિયા. રોહન ચાસિયા માટે ખૂબ બધી તાળીઓ થઈ જાય, જેમણે એકસો ને સત્તર કિલોમીટર સુધી દરિયામાં સ્વિમિંગ કરીને.
સમગ્ર દેશ જ્યારે આજે સ્વાતંત્ર્ય પર્વની ઇઠ્ઠોતેરમી જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને આ પર્વને એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેડ મા કે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે. ત્યારે આપણો દેશ બે હજાર ચૌદમાં અર્થતંત્રની વ્યવસ્થામાં અગિયારમા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે પાંચમા સ્થાને આવી ગયા છે. ઇંગ્લેન્ડ આપણા પર દોઢસો વર્ષ રાજ કર્યું, એને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે અને હવે નજીકના ભવિષ્યમાં આપણે ત્રીજા સ્થાને જઈ જવા જઈ રહ્યા છે. ત્યારે દેશના આર્થિક વિકાસની સાથે સાથે આપણે વિદેશ નીતિ અને આપણા લોકોના જીવન ધોરણમાં પણ ઘણો સુધારો કર્યો છે. દેશના પચીસ કરોડ નાગરિકો ગરીબી રેખામાંથી ઉપર આવ્યા છે અને સાથે સાથે આપણો દેશ સ્વનિર્ભર ઉર્જા માટે આગળ વધી રહ્યો છે. જે રિન્યુએબલ ઉર્જા એટલે કે કોલસાથી ચાલતી વીજળી ઘણા બધા કાર્બન પેદા કરીને પ્રદૂષણ ફેલાવે છે, એને બંધ કરીને બે હજાર સિત્તેરમાં ઝીરો કાર્બન બનાવવાના આપણા વડાપ્રધાનશ્રીના ઉદ્દેશ સાથે ગુજરાત સમગ્ર દેશમાં સૌથી ઝડપથી આગળ વધી રહ્યું છે. ત્યારે નયા ભારતની સાથે નયા ગુજરાત એક સંકલ્પ લઈને આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચાલી રહ્યા છે. ત્યારે આ દિવસે એક યોગાનુયોગ છે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે ધ્વજવંદન કર્યું અને સરદાર પટેલની કર્મભૂમિ કે એમણે નાકરની શરૂઆત ખેડૂતોના સત્યાગ્રહથી અહીંયા કરીને સરદારનું બિરુદ મેળવેલું, એ ભૂમિ પર આવીને આજે અમને ઘણો આનંદ થયો અને સર્વે લોકોએ જે રીતે આમાં ભાગ લીધો, અમારા પદાધિકારીઓ, સાંસદશ્રી, કલેક્ટરશ્રી, એ બધાને પણ હું આટલી સુંદર આયોજન માટે અભિનંદન આપું છું.
Thank you.